જય ભારત. હું દક્ષા વિજય હાથલિયા, આંબલિયા ઘેડની હાલમાં સરપંચ તરીકે ફરજ નિભાવું છું અને આજે હું જુનાગઢ વિકાસ અધિકારી ડીડીઓ સાહેબ પાસે ગઈ હતી જવાબ દેવા, પણ એમણે મારો કોઈ જવાબ સાંભળ્યો નહીં, એટલે મેં એને લિખિતમાં જવાબ આપી દીધો અને એમણે મને અઠ્યાવીસ તારીખ આપી, એટલે મેં કીધું કે ભાઈ, હું આવી શકું એમ નથી. તો એમણે મને કોઈ જવાબ આપ્યો નહીં ને એટલા માટે પછી મને એવો વિચાર થયો કે આ લોકો મારું કંઈ વાત, એઝ અ મહિલાએ મારા ઘણા પ્રોબ્લેમ એ લોકો સાંભળ્યા નહીં, એ બદલ પછી મેં છેલ્લે વિચાર કર્યો કે હવે હું રાજીનામું આપી દઉં. એટલે મેં એક નકલ ત્યાં આપી, તો એમણે કીધું કે રાજીનામું તમે અહીંયા ન દઈ શકો. એટલે મેં કીધું કે ક્યાં દેવાનું હોય? તો એમણે કીધું કે તમે તાલુકામાં જઈને દો. એટલે હું અહીંયા તાલુકામાં આવી, અહીંયા ટીડીઓ સાહેબને મેં કીધું, એટલે એમણે મને પહેલાં તો બહાર બેસાડી, બેસાડીને પછી હું અંદર ગઈ. અંદર ગઈ ત્યારે એ લોકોએ મને તરત પૂછ્યું નહીં, બે મિનિટ એ લોકોએ એનું કામ પતાવ્યું અને પછી એમણે કીધું કે તમે શું કરવા આવ્યો છો? એટલે મેં કીધું મને હું રાજીનામું દેવા આવી છું. તો એમણે કીધું કે તમને ખબર છે રાજીનામું કોને દેવાય? એટલે મેં કીધું સાહેબ, મને નથી ખબર ને આની કોઈ ટ્રેનિંગ નથી હોતી. તો એમણે કીધું કે આ મને દેવાનું થતું નથી. એટલે પછી અમે ત્યાંથી બહાર નીકળ્યા અને પછી અમે રજિસ્ટરમાં જઈને અમે અમારું રાજીનામું આપ્યું છે. અને હું આ લોકોથી હવે કંટાળી ગઈ છું. એઝ અ મહિલા મારું સ્વમાન બહુ ઘવાયું છે અને હવે મારાથી સહન નથી થતું. હું હવે મજાકનું પાત્ર બધે બની ગઈ છું. અને મારી એક મુખ્યમંત્રીશ્રીને પણ એક આવેદન છે કે તમે જે એક કહો છો કે મહિલા સશક્તિકરણને મહિલાને આગળ વધારો, તો હું એજ્યુકેટેડ છું, ભણેલી છું, સક્ષમ છું આ બધામાં, તો એ જો આ લોકો મને આટલું હેરાન કરે છે ને આજે મારે વિવશ થઈને રાજીનામું દેવું પડે છે ને મારા ગામના વિકાસ કાર્યો અટકા છે, તો મારું કહેવાનું છે કે જો આજ પછી છે ને કોઈ બીજી મહિલા છે ને સરપંચ બનતા દસ વાર વિચાર કરશે અને ડરશે કે આ તંત્રવાળા જો મને આટલી હેરાન કરી શકે તો જે ગામડાની સ્ત્રી હશે એની તો આ લોકો શું હાલત કરશે. તો મારે નમ્ર વિનંતી છે કે તમે આમાં કંઈક કરો, નહીંતર એવો સમય આવશે કે કોઈ મહિલાને કોઈ માન જ નહીં મળે.
જય મુરલીધર મિત્રો, હું પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી જૂનાગઢની જનતાને જણાવવા માગું છું કે જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનના મનસ્વી વર્તન અને જે અધિકારી અને કર્મચારી ઉપરનો જે એમનો ખોફ છે એના કારણે આજે જૂનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના વિકાસના પૈડા થંભી ગયા છે. જૂનાગઢ જિલ્લાની જો વાત કરું તો જૂનાગઢ જિલ્લાના નવ તાલુકાની અંદર એક પણ ગ્રામ્ય વિસ્તારની અંદર નહીવત કામગીરી ચાલુ છે. સરકારના લાખો રૂપિયાની ગ્રાન્ટ આપેલી છે, સરકાર સરપંચોએ વર્ક ઓર્ડર પણ લીધેલા છે. આજે જો તમને વાત કરું તો માળિયા તાલુકાની અંદર માત્ર એક જ કામ ચાલુ છે, મેંદરડા તાલુકાની અંદર પણ એક જ કામ ચાલુ છે. વંથલી, માણાવદર અને મેંદરડામાં ઝીરો કામગીરી, વિસાવદર અને ભેસાણની અંદર પણ ઝીરો કામગીરી, માંગરોળની અંદર પણ કદાચ એકાદ કામ ચાલુ હાલતું હોય. માત્ર ને માત્ર આખા જિલ્લાની અંદર ઝીરો પોઈન્ટ એક ટકા કદાચ કામ ચાલુ હોય છે, બાકી મોટાભાગના ગ્રામ્ય વિસ્તારની અંદર વિકાસના પૈડા થંભી રહ્યા છે અને સરકારની કરોડ રૂપિયાની ગ્રાન્ટ પરત જવાની શક્યતાઓ સેવાઈ રહી છે. એટલા માટે જો આ ડીડીઓનું કોઈ નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે આગામી પહેલી તારીખે જે કાર્યક્રમ આપ્યો છે એ તો કાર્યક્રમ ધરણાનો કરવાના જ છીએ. સાથે સાથે અમે લોકો ચોવીસમી એપ્રિલના રોજ જે રાષ્ટ્રીય પંચાયતી રાજની ઉજવણી કરવાની છે અને જે સ્થાપના દિવસ, પંચાયતી રાજની સ્થાપના દિવસનો જે કાર્યક્રમ છે, દરેક ગામની અંદર જે ગ્રામસભા બોલાવવાની છે, એમાં તમામ સરપંચ મિત્રોને પણ મારી વિનંતી છે કે દરા તમામે તમામ ગ્રામસભાની અંદર એક ઠરાવ થઈ જાય અને ઠરાવ એવો થાય કે જે કારણે તમારા ગ્રામ વિકાસના કામો બનશે. ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને, તમામ જનતાને આ ડીડીઓના મનસ્વી વર્તનથી વાકેફ કરવા માટે મારી વિનંતી છે. અને તમામ ગ્રામ પંચાયતો, જે ગ્રામ પંચાયતની અંદર જે ગ્રામ સભા છે એ સરપંચના અધ્યક્ષસ્થાને મળવાની છે. અને જ્યારે રાષ્ટ્રીય પંચાયતી રાજની સ્થાપના દિવસ, જ્યારે સરકારે પંચાયતી રાજ જ્યારે સ્થાપના કરી અને પંચાયતી રાજથી લોકોનો વિકાસ થાય અને લોકો કેમ સમૃદ્ધ બને, લોકોનો કેમ વિકાસના કેમ વિકાસના ફળ સાખી શકે, એના માટેનો જે સરકારે પંચાયતી રાજની વર્ષો પહેલાંની જે સ્થાપના થઈ અને રાષ્ટ્રીય પંચાયતી રાજની આગામી ચોવીસ તારીખે ઉજવણી છે, ત્યારે તમામ ગ્રામસભાની અંદર તમામ સરપંચ મિત્રો ગ્રામસભામાં લોકોને વાકેફ કરશે કે આ કારણે ગામના કામ થતા નથી અને એક ઠરાવ પણ કરશે એવી આજે હું આપને કહું છું. તો આગામી દિવસોની અંદર હજી પણ આના કરતાં પણ એક આવેદનપત્ર અને સરકારશ્રીમાં પણ રજૂઆત કરશું અને જે જરૂર પડશે એ આગામી દિવસોની અંદર કાર્યક્રમો આપવામાં આવશે.